ઉપલેટામાં મોડી રાત્રે હિન્દુ મુસ્લિમો વચ્ચે તંગદિલી અને ઘર્ષણ સર્જાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાની બાબતે બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. મોબાઈલમાં અપશબ્દો બોલવા જેવી બાબતોને લઈ પર્સનલ મેટરને હિન્દુ મુસ્લિમ કોમવાદ જેવું વાતાવરણ ઊભું કરાતા શહેરમાં તંગદિલીનો માહોલ બન્યો. ઉગ્ર તકરારમાં મુસ્લિમ શખ્સ ઝુબેર મેમણને ગોંધી રાખી ઢોરમાર મારતા પગમાં ફ્રેક્ચર થયું. મુસ્લિમ યુવકને ઉપલેટા પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યો. બાદમાં હિન્દુ સમાજના 200થી વધુ લોકોએ રાત્રે પોલીસ સ્ટેશન બાનમાં લઈ ચાર જેટલા લોકો પર ફરિયાદ દાખલ કરી. ત્યારબાદ તંગદિલી વધારવા તેમજ માહોલ વધુ ખરાબ કરવાના ઈરાદે મોડી રાત્રે હિન્દુ સમાજના ટોળા દ્વારા મુસ્લિમ વિસ્તાર પંચહાટડી ચોકમાં જય શ્રી રામના નારા સાથે રેલી યોજી સમગ્ર મુસ્લિમ સમાજને ભડકાવવાનો પ્રયાસ કરાયો. આ બનાવને લઈ સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો સવારે એકત્રિત થઈ ઉપલેટા પોલીસ સ્ટેશને રજૂઆત કરવા દોડી ગયા. ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Patel દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આરોપી ઉપર રાયોટિંગ સહિતના ગુના દાખલ કરી 150થી વધુ લોકો ઉપર ગુનો દાખલ કર્યો. રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.